ધોરણ ચારના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશનનું અંગ્રેજી વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેમાં યુનિટ નંબર બીજો છે એનિમલ અવર ફેથફુલ ફ્રેન્ડ્સ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર પહેલો છે, શબ્દ ભંડોળમાંથી નીચેના શબ્દો સ્પેલિંગ શોધીને લખવાના છે, જેમાં છે અપિયર્ડ, અપિયર્ડ એટલે દેખાયા. ત્યાર પછી છે અપિયરન્સ એટલે કે દેખાવ, બેક તો થશે પીઠ, બિહેવિયર તો વર્તન, બ્રે તો ભૂંકવું, બ્રાન્ચ તો શાખા, ડેન્જરિયસ તો ખતરનાક, ડોમેસ્ટિક તો ઘરેલું અને એફોર્ટ્સ તો પ્રયત્ન, ફેલ્ટ તો અનુભવ્યું, ફોરએવર તો હંમેશ માટે, હેંગિંગ લટકતું, હેજહોગ શેરડો, હની મધ, હમ્પ પીઠ અથવા ખૂંધ, હંગરી ભૂખ્યું, ઇન સર્ચ ઓફ તો ની શોધમાં, મેમલ્સ તો સસ્તન પ્રાણી, લીવ્સ પાંદડાઓ અને ઓફન તો વારંવાર. ત્યાર પછી છે L I O N lion, T I G R tiger, cheetah, elephant, giraffe, monkey, fox and deer. ત્યાર પછી આની અંદરથી તમારે શોધવાના હતા મિત્રો, તો આપણે જુઓ અહીંયાથી મળશે E L E P H A N T elephant, એમના પછી મળશે જીરાફ, એના પછી મળશે ચિત્તા, એના પછી મળશે ડિયર, એમના પછી મળશે ટાઈગર, એના પછી ફોક્સ અને એના પછી મળશે મોંકી. ત્યાર પછી આગળ ચર્ચા કરીએ તો બીજું છે સિંગ એન્ડ એન્જોય. તમારે ગાવાનું છે અને કહેવાનું છે I am a big tree la la la, these are my branches la la la, and these are my leaves la la la, there are my flowers la la la, and these are my fruits la la la, I give shade to birds and you la la la. ચાલો, પેલાની અંદર શું આવશે? સી એટલે કે ફ્લાવર્સ, પેલામાં આવશે સી. બીજાની અંદર આવશે ડી, ડી મતલબ ટ્રી. ચોથા ત્રીજાની અંદર આવશે બી એટલે કે બ્રાન્ચીસ, ચોથાની અંદર આવશે ઈ લીવ્સ અને પાંચમાની અંદર આવશે એ ફ્રૂટ્સ. ત્યાર પછી છે underline the animal name of animals in the story. તો જુઓ પેલું બીજું છે the little hedgehog like like to dance, sing and play. A little mouse become the hedgehog's friend. The hedgehog was liked by all for his true heart. તો એમાં આવશે ટ્રુ. ત્યાર પછી જુઓ અહીંયા ચિત્રમાં દેખાય છે કાઉ, અહીંયા આવશે ફોક્સ, અહીંયા આવશે ઝીબ્રા, ત્યાર પછી ડોંકી, બિયર, કેમલ.
એમના પછી અહીંયા ઓસ્ટ્રીચ, કીવી એન્ડ પીકોક વિશે થોડું આપેલું છે. એમના ઉપરથી the ostrich has a long neck, the kiwi has a long beak, the kiwi has no wing, the peacock has a blue neck, a peacock has feathers. ત્યાર પછી ચિત્રનો અભ્યાસ કરવાનો છે, એના આધારે લખવાનું છે. It is a beautiful garden. There are flowers of different colors. Butterfly are floating, uh, fluttering around the flowers. A boy is watering the plants. There is a big tree at the corner of the garden. Two birds are sitting on the branch of the tree. A cat is playing under the tree. There are, there is a squirrel on the trunk of tree. ત્યાર પછી ફોક્સની એક ચિત્ર આપેલું છે, એમના આધાર ઉપર આપણે આખી સ્ટોરી લખવાની છે. Once there was a fox. Uh, he was hungry. He went in search of the food. અહીંયા આવશે F O X fox, પછી અહીંયા આવશે ફૂડ, પછી આવશે G R A P E S grapes, પછી અહીંયા આવશે J U M P E D jumped, અહીંયા આવશે W E N T went અને અહીંયા આવશે S O U R sour. ત્યાર પછી અહીંયા બોયઝ, અહીંયા અમ્બ્રેલાસ, અહીંયા ફ્લાવર્સ, અહીંયા બોલ્સ અને અહીંયા આવશે ડોગ. ત્યાર પછી those are trucks, that is a camera, this is a car, these are balls, those are watches, this is a pen, that is a bag અને these are chair. એમના પછી તમારે how many are there. ચાલો, અહીંયા છે how many lions are there, તો વન લાયન, પછી એક જીરાફ, એક elephant, four birds and three monkeys. એવી જ રીતના pen, pencil, ball, kite, bag, dog અને એપલ અને અમ્બ્રેલા, એ બધાનું પાછું બહુવચન pens, pencils, balls, kites, bags, dogs, apples અને અમ્બ્રેલાસ. એમના પછી તમારા ફેવરિટ એનિમલ વિશે તમારે લખવાનું છે, તો મેં એલિફન્ટ વિશે લખેલું છે. E L E P H A N T elephant છે. Elephant has a two big ear ears, it has two white tusk, it has a four legs, it has a strong trunk, it has a short tail અને it live in forest. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું પાઠ નંબર બીજાનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.